નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષણ સહાયકને બદલે હવે જ્ઞાન સહાયક છે મિત્રો જવા એટલે કે આવવા રહી છે મિત્રો. એમાં ફોર્મ પણ જે ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. સવાર સવારમાં આવ્યા છે ખરાબ સમાચાર, જે મિત્રો શિક્ષણ સહાયક ભરતી થવાની હતી એના બદલે હવે જ્ઞાન સહાયક થઈ રહી છે મિત્રો. એનું મોટું કારણ પણ છે. શું હવે શિક્ષણ સહાયકની પણ ભરતી આવશે? તો મિત્રો, એના ઉપર પણ વાત આપણે ડિસ્કસ કરવાના છે. તો વિડીયો ખાસ અંત સુધી નિહાળશો અને ખાસ મિત્રો, ચેનલ પર ન આવશો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે મિત્રો, વાત કરીએ તો કે શિક્ષણ સહાયકને બદલે જ્ઞાન સહાયક કેવી રીતે? તો આપણને જે મળતી માહિતી પ્રમાણે અહીંયા લિસ્ટ મળ્યું છે, જેમાં ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં જે વિષયવાર માધ્યમિકની ખાલી જગ્યાઓ જાહેર થઈ છે. જેની વાત કરીએ મિત્રો, તો આ જગ્યાઓ છે એ મિત્રો શિક્ષણ સહાયકની હતી. તો એ શિક્ષણ સહાયકની જગ્યા ભરવાની હતી, તેના બદલે હવે સરકારે જ્ઞાન સહાયક લાવી છે. હવે મુદ્દો એ છે કે જો જ્ઞાન સહાયકમાં 2થી 3 રાઉન્ડ પડતા હોય તો શિક્ષણ સહાયકમાં એક કે બે રાઉન્ડ કેમ ના હોય મિત્રો? એ પણ એક મોટો સવાલ છે, કેમ કે જો આ જગ્યાઓ ખાલી છે તો શિક્ષણ સહાયકમાં જો એક બે રાઉન્ડ પાડ્યા હોત તો વધુ તો એ જગ્યાઓ છે ભરાઈ જોત, તો એને ફરી મિત્રો સરકારને જ્ઞાન સહાયક એટલે કે કરાર આધારિત છે, જે ફિક્સ પેવાળી છે, એ ભરતી ના કરવું પડે. પણ સરકાર મિત્રો ઈચ્છી રહી છે કે જ્ઞાન સહાયક ભરતી થાય, કરારવાળી ભરતી થાય, જેના કારણથી શિક્ષણ સહાયકમાં મિત્રો રાઉન્ડ પાડ્યા નહોતા, જેના કારણે ફરી જ્ઞાન સહાયક યોજી છે. તો એ તબક્કાવાર જે જગ્યાઓ છે મિત્રો, જિલ્લા વાઇઝ જે જગ્યાઓ છે, વિષય વાઇઝ જગ્યાઓ જાહેર થઈ છે, જેના પ્રમાણે માહિતી મેળવી શકીએ કે આવનારા સમયમાં પણ શિક્ષણ સહાયક ભરતી આવશે. પરંતુ અત્યારે મિત્રો હાલ ફિલહાલ તમારે જે જગ્યાઓ ખાલી છે એમાં જ્ઞાન સહાયકની ભરતી થવી જોઈશે. તો બાકી બીજો નવી કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે, સાંજના અપડેટ મળ્યા છે તો એનો વિડીયો આપણે મૂકવા જઈ રહ્યા છે. તો ખાસ ચેનલ પર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.